તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે બતાવું તમને હીરાનું જે કારખાનું જ્યાં હું કામ કરું છું અને બધા મારા ભાઈબંધો પણ કામ કરે છે. તો ચાલો કારખાનાનો વિડીયો તમને બતાવું અંદર જઈને. તો આ છે અમારું કારખાનું. ચાલો પહેલાં તમને ઓફિસ સ્ટાફમાંથી ચાલુ કરું. જો અમારા મેન મેનેજર, આ હતા અમારા મેન મેનેજર નવીનભાઈ રણછોડભાઈ, જે ડાઈ ફિક્સિંગનું કામ કરે છે. ને આ બાજુ છે મહારાજ, જે તળિયાના મેનેજર છે. મહારાજ જોજો આ બાજુ તળિયાના મેનેજર છે. આ બાજુ છે અજીતભાઈ, જે મથાળા અને પેલનું કામ લે છે. અમારા સચિનભાઈ બતાવું તમને, જે દોરી મારે છે હીરાની. આ છે ઓફિસ સ્ટાફ અને બારે કારખાનું તમને બતાવું. મેઠાજી જો આ તળિયાનું કામ કરે છે. બાજુ કાકા, કાકા હોમું તો જુઓ. કનાભાઈ, હે કાકા જોતા નહીં, શરમી ગયા હે. ચમનજી તો વાલજીભાઈ છે, મથાળાનું કામ કરે છે ભાઈ બાજુમાં. અને અમારા ખાસ ભાઈબંધ બતાવું તમને. શું કહો ભાવેશભાઈ? જો તળિયાનું કામ કરે છે. અને લાલભાઈ છે જે મથાળાનું કામ કરે છે. તો દેવોભાઈ બેઠા છે. આ બધું બતાવું. શું બકા ભાઈ કહો? મારા મોંમાં ને જો મારા મોંમાં બેઠા છે ભાઈ.
ચશ્મા બે નંબર છે એમની જોડે.
અને અમારી ઘંટી છે જે હું બેહું છું અહીંયા.
આ આઈફોન મૂકવાની જગ્યા છે.
જો આ પેલનું કટોરું છે, એમાં પેલનું કામ કરું છું હું. જો આ તળિયાનું કટોરું છે, તળિયા મારે મારો ભાઈબંધ કટોરું.
મારા આડું છે.
જો મથાળાનું કટોરું છે આ રહ્યું, જે મથાળાનું કામ ચાલુ છે. બોલવું દેવા કઈ?
બોલી લે.
પેલા તમને અમારા કારખાનાનો ભાવ બતાવો છે. પેલ, તળિયા અને મથાળાનો શું ભાવ છે? આવી ગયું ભાવ બતાવું તમને. તળિયાનો ભાવ છે નવ રૂપિયા અને પચાસ પૈસા, પેલનો ભાવ છે પાંચ રૂપિયા અને પચીસ પૈસા અને મથાળાનો ભાવ છે પાંચ રૂપિયા ને સિત્તેર પૈસા. આઠથી છ વાગ્યા સુધી કારખાનું ચાલુ રહેશે અમારું. તો આ તો અમારો કારખાનાનો બ્લોગ વિડીયો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. બધાને જય માતાજી.